મિત્રો કેમ છો બધા મજામાં? મિત્રો આજે આપણે જવાનું છે રણુજાના મેળામાં, તો મળીશું આગળ અને બનાવેલા રહ્યો. તો ફાઇનલી મિત્રો અમે નીકળી ગયા છીએ મેળામાં. તો મિત્રો આપણે છે ને ગાડીનું નવું ટાયર બદલાવી નાખ્યું છે, નવું નાખ્યું છે. તો ફાઇનલી મિત્રો આપણે પૂગી ગયા રણુજાના મેળે. મિત્રો ટ્રાફિક બહુ છે, બાકી માણસ જોરદાર, મેળો જોરદાર છે. મિત્રો હજી રાતનો નજારો કંઈક અલગ હોય છે. તો મિત્રો આપણે પૂગી ગયા મંદિરે. તો મિત્રો આપણે પૂગી ગયા દર્શન કરવા. હા, હાલો મિત્રો આપણે બે ગયા બેંક ટ્રાસમાં. તો મિત્રો આપણે આવી ગયા પ્રસાદી લેવા.
બાથરૂમ તો દેખાય. જે તો હોતી નો ગુરે.
તો મિત્રો આપણે બે ગયા ચકડોળમાં.
તો મિત્રો વાગ્યા છે રાત્રિના ત્રણ ને આપણે હવે નીકળી ગયા છીએ ઘર બાજુ. અને મિત્રો આ ટ્રાફિકમાંથી ગાડીઓ કાઢી તો આપણાથી થકાઈ ગયું છે. અને હવે મિત્રો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને મળીશું આગલા બ્લોગમાં.